ઓગણસિત્તેર વર્ષના ડૉક્ટરની મહિલાને કથિત ખોટી રીતે સ્પર્શ કરવા બદલ, અડપલા કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. મહિલાનો આક્ષેપ હતો કે તે જ્યારે ડૉક્ટરને ત્યાં પોતાનું ચેકઅપ કરાવવા માટે ગઈ હતી ત્યારે ડૉક્ટરે તેને ખોટી રીતે, અયોગ્ય રીતે, અઘટિત રીતે ગમે તેમ સ્પર્શ કર્યો હતો અને અડપલા કર્યા હતા, એમ કરીને તેને છેડતી કરી હતી. આમ તેણે જ્યારે ફરિયાદ કરી ત્યારે પોલીસે આવીને ડૉક્ટરની ધરપકડ કરી હતી અને આગળની તપાસ માટે કાર્યવાહી હાથ ધરી હતી. જો આ ગુનો સાબિત થશે તો ડૉક્ટરને ઓછામાં ઓછી છ મહિનાની સજા થઈ શકે છે અને તેની ઉપર આર્થિક દંડ પણ લાદવામાં આવી શકે છે. તેનું ડૉક્ટરનું લાઇસન્સ પણ રદ થઈ શકે છે અને આ બધું એક સાથે પણ દંડ તેને થઈ શકે છે. ભારતીય મૂળના ડૉક્ટરે અમેરિકામાં આ ગુનો કર્યો છે. બીજા કોઈ પેશન્ટ સાથે પણ આવું વર્તન થયું હોય તો તેમને આગળ આવવા અપીલ કરવા.